Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે સાડા આઠ અને આસ્થા મારી અત્યારે જ જાગી છે. જો આસ્થા, ગુડ મોર્નિંગ બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી. હમણાં જ જાગી છે આસ્થા. આસ્થા જાગી એટલે એને જેકેટ પહેરાયું અને બેસાડી છે અહીંયા તાપમાં થોડી વાર. અને મિતિક્ષા મારી ઊંઘે છે તો એને પણ જગાડવા જઈએ, કેમ કે સાડા આઠ થઈ ગયા છે અને સ્કૂલમાં જવાનું છે. જો ઊંઘે છે. એ જાગી જાઓ, ચાલો જાગી જા. પપ્પાની તો નોકરી નહીં એટલે ઊંઘે છે. જાગ જાગ, પપ્પા શું દેખે, જાગજે. તો જાડું પહેલાં જોશે કે પપ્પા ઉઠ્યા કે નહીં, પછી એ બી ઉઠે. જાડું તો ઓળી ઓળીને ઊંઘી જાય. બરોબર ના ઊંઘે છે. મીતુ જાગ બેટા, જાગી જા, ચાલજે. તો થોડી વાર આસ્થાને રમાડું ને પછી મિતિક્ષાની ટિફિન બનાવવાની છે. તો આજે એને ઘઉંના મીઠા પૂડા બનાવી આપવાના છે, એટલે શાંતિથી એ તો થઈ જાય ફટાફટ. તો જુઓ, મસ્ત એવો સૂર્યપ્રકાશ આવે છે સવાર સવારમાં અને એટલો ખતરનાક પવન નીકળે છે ને, બહુ જ આમ વાવાઝોડું ના આવતું હોય એવો પવન ફૂંકાય છે. અને આસ્થા મારી બારીમાંથી દેખે છે. જુઓ, ભાઈ છે, ભાઈને બોલા ભાઈ એવું કે, પેલો છોકરો જાય ને એટલે દેખે છે ને, બોલા ભાઈ એવું કે. જો આ સાઈડ ઝાડવા હલે છે, જો એટલો બધો પવન ફૂંકાય છે. આવો હા મમ્મા અંદર. તો ચાલો હવે થોડી વાર એને રમાડી લઉં ને પછી ટિફિનની તૈયારી કરીએ. ગયો ભાઈ તો ગયો. રમવાની છે ભાઈ જોડે? હે ભાઈ જોડે રમવાની છે આસ્થા? નહીં રમવાની? ચાલો તો ચા પીવાની? ચા ચા પણ નહીં પીવાની? બહાર તો બહુ ઠંડી લાગે છે. મમ મમ ખાવાની? બચ્ચી કરો પહેલાં મમ્માને મસ્ત મીઠી મીઠી. હા હા હા. તો આજે એને હોસ્પિટલ પણ લઈ જવાની છે, કફ વધારે થઈ ગયો છે. અને આસ્થા દવા લેવા જવાનું છે ને બેટા? નહીં ના પાડે. તો ચાલો હવે કામ કરી દઈએ. તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવા ભૂલતા નહીં. કેવું
બેન પોરો જાબે না আপনি।
તો ગાઈસ, મિતિક્ષાને મેં તૈયાર કરી દીધી છે અને આજે બહુ જ તો ગાઈસ, હું શાક વઘારું છું. તો આજે બનાવું છું ચણાનું શાક. બપોરના એક વાગ્યા છે અને બહાર બેઠા છે અમે દાદી જોડે પવનમાં. જો, દાદી ચાદર પાદર ઓઢીને બેઠી દાદી. તો ગાઈસ, બહાર બેઠી હતી પણ એટલો પવન આવે છે ને બહુ જ, એટલે મેં કીધું બીમાર પડી જઈશ એમ કરતાં અંદર આવીને બેઠી છું. તો આસ્થા મારી ઊંઘે છે અને આજે નાયા વગર સૂઈ ગઈ છે. એને લઈ જવાની હતી હોસ્પિટલ, કફ થયો છે એટલા માટે, પણ મેં કીધું હવે આવતીકાલે નહીં, એના આગલા દિવસે લઈ જઈશ, એટલે કે કાલે પરમ દિવસે લઈ જઈશ મેં એને. તો પરમ દિવસ મારા હસબન્ડ ફ્રી હોય તો એ લઈ જશે. આજે જવાનું જ હતું પણ કાકાનો છોકરો પડી ગયો તો એને લઈ ગયા છે મારા જાડું, તો એમને પણ આખો દિવસ નીકળી જાય, એક્સરે પડાવવાનું ને કંઈ થયું હોય તો પાટો બાંધવાનું બધું, એટલા માટે. અને પપ્પા પણ ગાડી લઈને ગયા છે કે ટાયર ફાટી ગયા છે, ગાડીનું એક ટાયર ફાટી ગયું તો જાડું કે બધા ચેન્જ કરાવી દઈએ, તો ત્યાં પણ ટાઈમ લાગે એવું હતું. એટલે મેં કીધું મારે આજે નથી જવું, જાડું એકલા લઈ જાય મને તો જઈશ, કેમ કે છોકરી હાથે પછી મને ફાવતું નહીં અહીં બેસવાનું ત્યાં બેસવાનું એવું, એટલા માટે. તો આજ તો ઊંઘી છે તેટલી વાર હું પણ આરામ કરી લઉં. અને બહાર બેસી જોયું પણ પવન નીકળે છે એટલે પછી અંદર આવી ગઈ. તો થોડી વાર આરામ કરી લઉં. મમ્મી પાછળ આવે છે. તો આજે માસાનું બારમું છે તો આજે ડાયરો રાખ્યો છે રાતે. તો મમ્મી લોકો લગભગ પપ્પા કહેતા હતા બે વાગે જશે, પણ હજુ સુધી આવ્યા નહીં, એટલે ત્રણ ચાર તો વાગી જ જશે, ત્રણ વાગે જશે કદાચ, અને પછી પાછા આવશે જમવા માટે, તો જમીન પાછા રાતે જશે. એટલે આજે મારે નથી જવું, કેમ કે આસ્થાની તબિયત સારી નહીં એટલા માટે. તો હા, મમ્મી પપ્પાને જાડું જશે અને આજે દાદી પણ જવાના છે. દાદી કે તું આવે જ કે આવતી, મેં કીધું નથી આવવું આજે. તો આસ્થા સારી હોત તો જઈ આવતી, કેમ કે બધા આવવાના છે, પિંકી, સુની, રેખા બધા, તો હું પણ જતી, પણ આસ્થાના લીધે ના જવાય. તો ચાલો હવે થોડી વાર આરામ કરી લઉં. આસ્થા પોણા ત્રણ થયા છે અને મિત્રાણી મારી આવી ગઈ છે. જો તો કેવી થઈ જાય, જાય જ કેવી અને આવે જ કેવી.
લેવા કબ નહીં આવી?
તો
લેવા કબ નહીં આયા?
મમ્મા નહીં આવી બજાર, તો દાદા ને પપ્પાનું કામ હતું એટલે મેં આવી જ નહીં પછી. તો મિતુન મેં કીધું હતું કે મેં લેવા આવીશ એવું. તો આસ્તુને ખાંસી થાય છે તો એની દીદી આસ્થાને પણ જગાડી દીધી. પવન નીકળે ને એટલે આજે ઉપર ચડવાની ઈચ્છા નહીં. તો ગઈકાલે પણ અહીંયા થઈ ગયો તો વિડીયો અપલોડ તો થાય તો કરી જવું.
બ્લેન્કેટ ધોયો તો ગઈકાલે સાંજે, અને આજે પણ મારે એક ધોવાનું છે, તો એક એક કરીને બધા ધોવાઈ જાય તો સારું છે. અત્યારે એકવાર ધોઈ નાખીશ એક એક કરીને, પછી ઉનાળામાં એકવાર ધોઈ નાખીશ, એટલે મારા બ્લેન્કેટ ગંદા ના દેખાય. બાજુના વાડામાં કોઈ કાકા કામ કરીને મને લાગ્યું કે શું ખખડાવે છે, તો કાકા લાકડા તોડે છે. તો મમ્મી ઊંઘે છે. મમ્મી લોકો જવાના હતા પણ પોણા ત્રણ તો થઈ ગયા, હજુ પપ્પા આવ્યા જ નહીં અને મારા ઝાડુ પણ નથી આવ્યા, એટલે કદાચ એ ભાઈને પ્લાસ્ટર મરાવતા હશે એવું લાગે છે, અને ટાયર ચેન્જ કરવાના છે ગાડીના, તો એમાં ખબર નહીં કઈ રીતે મોડું થયું, પણ હજુ આવ્યા છે નહીં. પગ પણ દુખે છે આજે તો. તો ગાઈસ, મિતિક્ષાની સાયકલ રિપેર થઈને આવી ગઈ છે.
આડી ઓછી નહીં એના ભાઈ હાંધો ને એના કિરણ હપઈ દે ને ધોઈ.
જો નહીં, એટલું જ પપ્પા લઈ આવશે કાલે. દીદી આપી દે તો બિસ્કિટ એને આપી દે. જવા દે, જવા દે, છેક સુધી જવા દે ને, ઉતરીને વળાઈ દેવાનું. તો ગાઈસ, અમે આસ્થા જોડે ચા બનાવીએ છીએ. અને આસ્થા, હા, તો મમ્મી પપ્પાને ઝાડુ ગયા ને તો એને જવા જોઈતું હતું, તો એને મેં પટાવીને અંદર લાવી છું કે ચા પીવા જઈએ એમ કરી. હવે એ બહુ રડે છે, આમ ગાડી પર કોઈ મૂકીને જતું રહે તો બહુ રડે. ચા બનાવે બનાવે. આસ્થા મારી લુચ્ચી થઈ ગઈ છે, મને કામ કશું નહીં કરવા દેતી. મમ્મી પપ્પા જતા રહ્યા છે માસીને ત્યાં, અને અસ્તુડી મને કશું કરવા નહીં દેતી. અસ્તુડી કશું નહીં કરવા દેતી. તો એની કાકી આવે પાંચ વાગે, તો એની કાકી જોડે વળાઈ દો તો મારું કામ થાય. આ છોકરું બીમાર છે એવું લાગે ના, જો આ છોકરું છે બીમાર છે એવું લાગે ના. મસ્તી ખોર છે, મસ્તી ખોર છે, ચિંતા ભરે છે, ધ્યાન છે, ધ્યાન તો ચિંતા ભરે છે, ધ્યાન છે, ચિંતા ભરે છે, ધ્યાન છે, ચિંતા ભરે છે. બાપુ ભલા મજા આવે છે, મજા આવે છે.
દાદા જોડે જવાની. આવ, શું કર્યું? મમ્મા હાય હાય કરો, સીવ કરો બધાને, સીવ સીવ કરો, બચી કરો, બચી કરો બધાને, બધાને આવું કરો, હા એવું કરો. બાપાને જવાની, બાપાને શું કર, બાપાને જવાની, શું કર, બાપાને જા બોલો. હો હે સાયકલ તારાથી ઉચકાશે ઢાબે? સાયકલ લઈ જાવ ઢાબે એવું કીધું અને નાખી આવો આમ કરીને રમી એમ કરી ફોટા ઉતાર, રમતી નહીં, રમતી નહીં, રમતી નહીં, આવ નોચી લે, નોચી લે, નોચી લે. કાકી આ પાર્સલ ને ઉચકી જા, તું કામ નહીં કરવા દેતી, આ પાર્સલ ને લેતી જા, માટીમાં રમે. કાકી એવું કે, કાકી એવું કે જવાની ના ના એવું કે ના કે કાકી જોડે બી નાખીશ, કાકી જોડે બી નાખીશ, એને નાખી દઉં, નાખી દઉં. કાકીને પણ ના પાડીશ, નહીં આવતી એવું કે. બાય કરી દો, તારે કામ કરવા જઈ. See you, see you. તો ગાઈસ, આસ્થાને મિતિક્ષા રમાડે છે બહાર, તો તેટલી વાર હું જમવાનું બનાવી દઉં. તો સાડા પાંચ જેવા થઈ ગયા છે. તો દેવતા મારી બળી ગઈ છે અને ભાત હવે બન્યા કરશે. તેટલી વાર હું કચરો વાળી દઉં ઘરમાં અને પછી વાસણ ધોઈ નાખું એટલે ફટાફટ મારું કામ થઈ જાય. તો આસ્થા રમે છે તેટલી વાર કરી દઉં, કામ કે ઘરે કોઈ નહીં એને રમાડવા માટે. તો થોડી વાર એ મિતુ જોડે બહાર રમે છે, સાયકલ લઈને ગઈ છે મિતિક્ષા, તો એને પાછળ બેસાડીને ફરે છે, તેટલી વાર જ રમશે. તો તેટલી વાર હું મારું કામ કરી દઉં. હું છું રસોડામાં અને હું શાક વઘારું છું. તો સવારના જે મેં મોડા ચણા કાઢી મૂક્યા હતા તે જ વઘારું છું, કારણ કે મમ્મી લોકો તો એમનું આવવાનું નક્કી નહીં, તો મને ના પાડી છે કે તારું તારું બનાવે એવું કીધું છે, એટલે મેં ચણા છે તે જ વઘારી દઉં. તો થોડા ચણા છે તો એટલા તો મારા થઈ જશે, તો વઘાર કરી દઉં. અને હા, મારું રિચાર્જ પતી ગયું છે અને હવે મારા હસબન્ડને ખબર પણ નહીં કે મારું રિચાર્જ આજે પતવાનું છે, તો ખબર નહીં વહેલા આવે તો ઠીક, મારે વિડીયો પબ્લિશ કરવાનો છે. તો ગયા છે અને ઝાડુ મારા હજુ નથી આવ્યા, તો મારું આજે કામ બગડવાનું છે. આ નકલી રડે છે, ખાલી ખાલી રડે ને તો જ આવી રડે, ઈ કરી રડશે. કેવું રડે? જો જો, છોડી દે, એને નથી કરવું, છોડી દે. તો આસ્થા મારી ખાલી ખાલી રડતી હતી, જો ચૂપ થઈ ગઈ, ઉચકતાની વારમાં ચૂપ. હા ને, આસ્થા એવું કરે છે. હમ દીદી છે તો કાર્ટૂન ચાલે જ જો છે ને.
હમ શું કરું હવે? હે, મમ્માનો વિડીયો કઈ રીતે પબ્લિશ થશે આજે? પાપા છે નહીં. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, good night, bye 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 bye, see you, see you, bye, જય માતા.